તો રાજ્યના એસટી વિભાગે બસના ભાડામાં દસ ટકાનો વધારો કર્યો છે, જેને લઈને મુસાફરોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ડેપો મેનેજરે જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી એસટી બસના ભાડામાં વધારો કરવામાં આવ્યો ન હતો. ભાડામાં વધારા સામે જનતાને આધુનિક બસની સેવાઓ પૂરી પાડવામાં આવી છે. વોલ્વો બસથી સેવાથી સરકારે મુસાફરોને આરામદાયક મુસાફરીનો અનુભવ કરાવ્યો છે. આગામી સમયમાં વધુ બે હજાર બસો ઉપલબ્ધ કરવામાં આવશે, તો નવા ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી કરાશે. પેટ્રોલ ડીઝલના ભાવ વધારાને ધ્યાને લઈ ભાડામાં વધારો કરવામાં આવ્યો છે.
છેલ્લા દસ વર્ષથી એસટી નિગમમાં વધારો નથી આવ્યો. કાલે જે દસ ટકા વધારો આવ્યો છે એ આપણે આમ ગણવી તો અમરેલીના ત્રણ રૂપિયા, મહુવાના ચાર રૂપિયા, પણ એની સામે એસટી નિગમ સુવિધા એવી આપે છે કે અત્યારે એસટીમાં વોલ્વો જેવી ગાડી આવી ગઈ છે. તો મને એમ લાગે પેટ્રોલ ડીઝલમાં અને એમાં વધારો થાય તો એની આમ કાંઈ મને ઓલું નથી લાગતું કે આ વધારો કહેવાય.
બે હજાર નવી બસો આવવાની છે. ડ્રાઈવર કંડક્ટરની ભરતી હાલ ચાલુ છે, એટલે ભરતી પૂર્ણ થઈ તમામ ડ્રાઈવર કંડક્ટરની ઘટ પૂર્ણ થઈ જશે અને જેટલા અમારા બંધ રૂટ છે બધા ચાલુ થઈ જશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થવાનો છે. તેમજ બસ સ્ટેશનો જ્યાં જ્યાં નવા બનાવવા જરૂરી છે ત્યાં તમામ બસ સ્ટેશનો નવા બનાવવાના પણ પ્લાનિંગ છે. એટલે જે વધારો છે એ વધારાને ન જોતા પ્રજાજનોમાં એમની સગવડતામાં વધારો થવાનો છે.